સાંતલપુર તાલુકાના હમીરપુરા ગામના ચૌધરી યુવાને યુપીએસસીમાં બાજી મારી. યુપીએસસીની પરીક્ષા પાસ કરતા પરિવારજનોમાં જોવા મળી અનેરી ખુશી. વારાહી ખાતે વિપુલ ચૌધરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. એપીએમસી માર્કેટ ખાતે સામાજિક આગેવાનો અને અન્ય સમાજના લોકો વિપુલનું સ્વાગત સન્માન કર્યું. યુપીએસસીની ફાઇનલ પરીક્ષા વિપુલ ચૌધરીએ ત્રણસો ને અડતાળીસ રેન્ક સાથે પાસ કરી. યોગ્ય માર્ગદર્શન ન મળવાને કારણે પરિણામ ઝડપી ન મળી શક્યું. વિપુલ ચૌધરી યુપીએસસીનું સપનું વર્ષ બે હજાર પંદરમાં જોયું હતું. વિપુલ ચૌધરી ગામના શિક્ષકે આઈએએસની ભૂમિકા અંગેની વાત કરતા આઈએએસ બનવાનું નક્કી કર્યું. વિપુલ ચૌધરી આઈએએસની નોકરીથી સારી એવી સમાજ સેવા કરી શકાય છે. વિપુલ ચૌધરી કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ આઈએએસની તૈયારી શરૂ કરી હતી. વિપુલ ચૌધરી પરિવાર મધ્યમ વર્ગનો હતો, પણ સમાજે શિક્ષણમાં મદદ કરી હતી. વિપુલ ચૌધરી પોતાની મહેનત પર ભરોસો રાખવાથી વહેલે મોડે ચોક્કસ પરિણામ મળેલ છે. Bureau report, Jayantibhai Thakkar, Sihori, Kankrej.
પહેલો તો મારા સમાજનો અને મારા ગામનો, સાતપુરાનો રહેવાસી અને મારો ભાણેજ છે અને હમીરપુરાનો પણ ગૌરવ છે. હું આજ સમાજના પ્રમુખ તરીકે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવા અનેક યુવાનો સમાજમાંથી તૈયાર થાય એવી પણ મારી પ્રેરણા છે. એટલે કામ કર્યું, ખૂબ અભિનંદન. મને એમણે પણ મોટા કર્યા છોકરે, એટલે એ પણ એનો પણ ખૂબ ખૂબ આભાર.
એક ખેડૂત પરિવાર.
ખેડૂત પરિવારમાંથી જો તૈયાર થતો આવો હીરો અને માટીમાંથી પેદા થઈને હીરો તૈયાર થયો એવો આ પહેલો દાખલો છે આ તાલુકાની અંદર.
અન્ય યુવકોને શું કહેશો આપ?
અન્ય યુવકોને પણ પ્રેરણા આપું છું કે આવું બને અને આવો એક ભાઈ વધારે ને વધારે બને અને આવો એક દાખલા બેસાડી શકે એવી પણ મારી અપેક્ષા છે અન્ય યુવાનોને. હરજીભાઈ મેઘરાજભાઈ, સાત ચૌધરી સમાજ સાત જતોડા વિભાગના પ્રમુખ.
તો વૈસે બહુ મુશ્કેલ રહ્યો છે. જેમ કે આપ સબ જાણો છો કે અમે એવા ઇલાકાથી આવીએ છીએ કે જ્યાં રિસોર્સિસની બહુ કમી છે. અહીંયા રિસોર્સિસની સાથે સાથે ફાઇનાન્શિયલ કન્ડિશનમાં બી થોડોક તંગી આવતી હતી, એટલે લોકો બહુ મોસ્ટલી સંઘર્ષ કરવો જ પડે છે. પરંતુ એ એક મેન વસ્તુ છે કે ગાઈડન્સનો થોડો ઘણો અભાવ હતો, એના કારણે જર્ની થોડીક લાંબી લાગી છે. તો મારું તો એવું જ કહેવું છે કે જો રાઇટ ગાઈડન્સ રાઇટ ટાઈમ પર મળ્યું હોત તો સફળતા ઝ- ઝડપી પ્રાપ્ત થઈ હોત, પરંતુ કોઈ નહીં, અંત ભલા તો સબ ભલા.
કયામાં રેન્ક આવીને પાસ થયો યુપીએસસી?
મારો રેન્ક આ વખતે યુપીએસસીમાં ત્રણસો ને અડતાલીસમો રેન્ક આવ્યો છે બે હજાર ચોવીસ ચોવીસની એક્ઝામમાં.
યુપીએસસીનું સપનું ક્યારે થયું હતું? કઈ રીતે આ ખ્યાલ આવ્યો કે યુપીએસસી પરીક્ષા આપી?
પછી આ સપનું મેં બે હજાર પંદરમાં અમારી સ્કૂલમાં એક શિક્ષક દ્વારા જ્યારે પ્રેરણા સ્ત્રોત તરીકે આઈએએસની ભૂમિકાનો જ્યારે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે ના, આઈએએસની એક બહુ મોટી પોઝિશન છે. તો અમે એ ટાઈમે થોડુંક અંદર બેક ઓફ the mind થોડુંક થઈ ગયું હતું એટ અ સબકોન્શિયસ લેવલ. પરંતુ જે બે અમારા ગામમાં મોસ્ટલી ગવર્મેન્ટ જોબની તૈયારી લોકો ઘણા કરતા હતા, ત્યારે એવું થયું કે ચલો આ આઈએએસ લેવલની જોબ કઈ હોય છે એ ઉપર થોડું થોડુંક જાણ્યું, તો થયું કે ચલો આઈએએસ દ્વારા સમાજમાં ઘણું બધું સેવાનો મોકો મળે છે. તો બે હજાર સત્તર અઢારમાં આ વસ્તુનો ખ્યાલ આવ્યો હતો. બે હજાર વીસ એકવીસ કોલેજ પતી પછી મેં તૈયારી સ્ટાર્ટ કરી હતી યુપીએસસીની તૈયારી માટે.
પરિવારની સ્થિતિ કેવી હતી આર્થિક, કારણ કે દિલ્હી, ગાંધીનગર, અમદાવાદ સુધી અભ્યાસ કરવા પડ્યો.
હાજી, જે સાચી મોસ્ટલી એ છે કે પરિવારની કન્ડિશન એટલી બધી ગરીબ બી નથી, એટલી બધી ઉત્તીર્ણ બી નથી, લોઅર મિડલ ક્લાસ ટાઈપ કહી શકાય. પરંતુ આ સાથે સાથે સમાજનો બી થોડો ફાળો રહ્યો છે કે જ્યાં બી સ્કોલરશીપની જરૂર પડતી હોય. આ ઉપરાંત ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે એમની સ્કોલરશીપ આપવામાં આવે છે એ થોડુંક બેકબોન તરીકે સાબિત થયું છે, જેના કારણે અફોર્ડ કરી શકીએ દિલ્હી અથવા ગાંધીનગરમાં રહેવાનું.
અન્ય અન્ય પરીક્ષાર્થીઓને શું સંદેશો આપશો યુપીએસસી?
અન્ય પરીક્ષાર્થીઓને એક જ વસ્તુ કહીશ કે જર્ની કોઈક બધાની સેમ નહીં હોતી. કોઈકના નસીબ હોય છે તો ઘડીક વારમાં મળી જાય છે, કોઈકના નસીબ સારા કામ નથી કરતા તો થોડોક સમય લાગી જાય છે. પણ એ છે કે એક તો પોતાના મહેનત ઉપર અને પોતાના ઉપર, આ બંને જાત ઉપર ભરોસો રાખશો તો સફળતા તો આજ નહીં તો કાલ મળશે તો ખરી.
ઓકે, ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર એ હવે ગામવાળાને દેખો.
શ્રી વિપુલભાઈએ યુપીએસસીની પરીક્ષા જ્યારે ત્રણસો અડતાલીસ રેન્ક સાથે પાસ કરી ત્યારે એક સમાજના નાગરિક તરીકે સમાજને તો ગૌરવ હોય, પણ આજે જ્યારે કોઈ પણ આપણા ગામનો વ્યક્તિ યુપીએસસી પરીક્ષા પાસ કરતો હોય ત્યારે આપણા જિલ્લાનો તો ગૌરવ થાય, આપણા તાલુકાને ગૌરવ થાય, આપણા ગામને ગૌરવ થાય, પણ ગુજરાત લેવલે આવા ઓછા દીકરા હોય છે જે યુપીએસસી પરીક્ષા પાસ કરતા હોય ત્યારે આ એક મોટા આનંદની વાત છે અને મોટી ક્ષણ છે. સાથે સાથે આ એક પછાત વિસ્તાર છે અને પછાત વિસ્તારનો ખેડૂત પરિવારનો દીકરો જ્યારે યુપીએસસી પરીક્ષા પાસ કરતો હોય ત્યારે બીજા પણ દીકરાઓને આજે પ્રેરણા મળે છે અને એને પણ આજે એવી પ્રેરણાથી એ એ એ તરફ જાય છે કે ભાઈ હું પણ યુપીએસસી પાસ કરીશ, ત્યારે એવા દીકરાઓ પણ આજે એ દિશામાં વધુ પ્રયત્નો કરી અને આગળ વધશે.
શું નામ આપનું?
નવીનભાઈ કરમણભાઈ પટેલ, મંત્રી, અખિલ આંજણા કેળવણી મંડળ, રાધનપુર.
તો મારા સમાજનો અને મારા ગામનો સાતપુરાનો રહેવાસી અને મારો ભાણેજ છે અને હમીરપુરાનું પણ ગૌરવ છે. હું આજ સમાજના પ્રમુખ તરીકે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવા અનેક યુવાનો સમાજમાંથી તૈયાર થાય એવી પણ મારી પ્રેરણા છે. એટલે કામ કર્યું, ખૂબ અભિનંદન. અને મને એમણે પણ મોટા કર્યા છોકરે, એટલે એ પણ એનો પણ ખૂબ ખૂબ આભાર.
એક ખેડૂત પરિવારનો
ખેડૂત પરિવારમાંથી જો તૈયાર થતો આવો હીરો અને માટીમાંથી પેદા થઈને હીરો તૈયાર થયો એવો આ પહેલો દાખલો છે આ તાલુકાની અંદર.
અન્ય યુવકોને શું કહેશો આપ?
અન્ય યુવકોને પણ પ્રેરણા આપું છું કે આવું બને અને આવો એક ભાઈ વધારે ને વધારે બને અને આવો એક દાખલા બેસાડી શકે એવી પણ મારી અપેક્ષા છે અન્ય યુવાનોને.
શું નામ આપનું?
હરજીભાઈ મેઘરાજભાઈ, આ સાત ચૌધરી સમાજ સાત જતોડા વિભાગના પ્રમુખ.
રેડી.